તો રામ રામ સીતારામ, તમે બધા મિત્રો કેમ છો? મજામાં હશો ને? વાગવામાં આવ્યા છે 9 અને મિત્રો આપણે આજે ગાંધીનગર પહોંચી ગયા છે. કાલ મિત્રો એક બ્લોગ આપણે આ લગીન ઉતાર્યો તો પછી આ બીજો સ્ટાર્ટ કર્યો મિત્રો. હવે અત્યારે યોગા એક્સપ્રેસ આવશે આગળ, 11:45નો ટાઈમ છે મિત્રો. યોગા એક્સપ્રેસ આવશે આગળ, તો વિડીયોમાં જોડાઈ રહેજો, બતાવી તમને. તો મિત્રો અત્યારે પ્લેટફોર્મ નંબર 2 ઉપર ઊભા છીએ અને યોગા એક્સપ્રેસની વાટ જોઈએ છે. અત્યારે આવશે મિત્રો 11:45. તો મિત્રો અમારા અહીંયા કૃષ્ણ બાપા ઊભા છે. કૃષ્ણ બાપા, કેમનું જવું છે?
હરિદ્વાર જવું.
હા, હરિદ્વાર.
હરિદ્વાર.
કઈ ગાડી?
Yoga express.
Yoga express platform number 2 ઉપર આવશે.
હા, 2 ઉપર.
તો મિત્રો અત્યારે આપણે મહેસાણા પૂગી ગયા છીએ. તો દેશી ભાષામાં કહેવાય તો મહેસાણાની ભાષામાં મેહોણા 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 કહેવાય મિત્રો દેશી ભાષામાં. મહેસાણાની ભાષામાં મિત્રો મેહોણા કહે. બતાવું તમને મિત્રો, આપણે મહેસાણાથી નીકળી ગયા છીએ. મહેસાણાથી મિત્રો આપણે નીકળી ગયા. એસી છે અને હવે કાલ બપોરે પૂગીએ, ખબર નથી કેટલા વાગ્યા પુગાડે યોગા એક્સપ્રેસ મિત્રો, આપણે ખબર નથી કેટલા વાગે પુગાડે. તો વિડીયોમાં જોડાઈ રહેજો. ચાલુ છે. બાકી જો આ ડાયરો આપણો, જો આ ડાયરો આપણો. તો મિત્રો આપણે ઊંઝા રેલવે સ્ટેશન ઉપર પહોંચી ગયા છે, તમને બતાવું. તો મિત્રો આપણે ઊંઝા રેલવે સ્ટેશન ઉપરથી નીકળી ગયા છે. તો મિત્રો આપણે પહોંચી ગયા સિદ્ધપુર. સિદ્ધપુર રેલવે સ્ટેશન ઉપર પહોંચી ગયા છે. તો વિડીયોમાં જોડાઈ રહેજો.
તું આમ બેસ બી ના અડધી કલાક આમ
આમાંથી કાઢ લે ને, ઓઢવાનું હોય તો
આપણા ઠેલામાં
વાં પિન્ટુ પણ.
આપણો ઠેલો જામાં હલવા.
અત્યારે મિત્રો આપણે પહોંચી ગયા છે પાલનપુર રેલવે સ્ટેશન ઉપર. તો વિડીયોમાં જોડાઈ રહેજો.
તો મિત્રો, અત્યારે ફાલના રેલવે સ્ટેશન ઉપર પહોંચી ગયા છે. અને મિત્રો, કેવો લાગ્યો વિડીયો? વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.